અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર મીરાનગર પાસે હેપી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસમાં ભરૂચ એસઓજી પોલીસે દરોડા પાડી દિલ્હી શૈક્ષણિક બોર્ડ અને આઈટીઆઈના નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવી વેચનાર ક્લાસિકના શિક્ષકની ધરપકડ કરી દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન સારંગપુર નજીક આવેલ મીરાનગરમાં હેપી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસમાં જયેશ કિશનલાલ પ્રજાપતિ ક્લાસીસની આડમાં ગેરકાયદેસર રીતે ધોરણ દસ અને બાર તથા આઈટીઆઈના નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવી આપતો હોવાની માહિતી મળી હતી જે મળેલી માહિતીના આધારે એસઓજી પોલીસે ક્લાસીસમાં દરોડા પાડતા દિલ્હી બોર્ડ ઓફ સિનિયર સેકન્ડરી એજ્યુકેશન અને અન્ય શૈક્ષણિક સંસ્થાઓના નામની અલગ અલગ એકવીસ જેટલી માર્કશીટ અને સર્ટિફિકેટ મળી આવ્યા હતા પોલીસે ક્લાસીસના શિક્ષક જયેશ પ્રજાપતિની અટકાયત કરી પૂછપરછ કરતાં તે બે હજાર બાવીસથી દિલ્હીના એક શખ્સ સાથે સંપર્કમાં રહી વિદ્યાર્થીઓ માટે નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવતો હતો અને ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવવાના રૂપિયા પંદર હજાર લેખે એક વિદ્યાર્થી પાસેથી મેળવી રૂપિયા સાત હજાર પાંચસોનો હિસ્સો દિલ્હીના સહયોગીને આપતો હતો એસઓજી પોલીસે ક્લાસીસમાંથી રૂપિયા પચીસ હજારનું કોમ્પ્યુટર સીપીયુ પંદર હજારનું કલર પ્રિન્ટર અને પાંચ હજારનો મોબાઈલ તેમજ એકવીસના ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ મળી રૂપિયા પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી જયેશ પ્રજાપતિની ધરપકડ કરી દિલ્હીના શખ્સને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી